જય માતાજી જયરાજસિંહ, આવો જયરાજસિંહ, જય માતાજી. તમારું સ્વાગત છે ભાઈ અમારી લાઈવમાં. કેમ છો જયરાજસિંહ, જમી લીધું? જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી. Welcome welcome. Rameshbhai Balasara, જય મુરલીધર. તમારું પણ સ્વાગત છે રમેશભાઈ, કેમ છો, જમી લીધું? ટ્રેક્ટર ચાલુ છે મિત્રો, કોઈની કોમેન્ટ રહી જાય તો માફ કરજો. ઋત્વિકભાઈ ડાંગર, જય દ્વારકાધીશ. તમે કેમ છો ઋત્વિકભાઈ, મારું પાણી કરી લીધા? અરે કાંઈ વાંધો નહીં જયરાજસિંહ, હમણાં આ 15 દી મહિનામાં મારી આ બીજી ત્રીજી લાઈવ જ છે જયરાજસિંહ. હમણાં હું પણ નવરો નથી લાઈવ કરવા ભાઈ. મારી પણ આ મહિનામાં 3 કે 4 જ લાઈવ કરી હતી ભાઈ જયરાજસિંહ, કાંઈ વાંધો નહીં. ઓકે ઓકે રમેશભાઈ કે જમી લીધું હે. મારી પણ ત્રીજી ચોથી લાઈવ જ છે જયરાજસિંહ. આવો ભીખીબેન, જય માતાજી. કેમ છો ભીખીબેન, જમી લીધું? આ ટ્રેક્ટરમાં લાઈવ કર્યું છે એટલે કોઈની કોમેન્ટો રહી જાય સપોર્ટની કે બીજી તો માફ કરજો. અનિલભાઈ વિરડા, જય દ્વારકાધીશ. આવો અનિલભાઈ, કેમ છો અનિલભાઈ, જમી લીધું? સ્વાગત છે તમારું પણ અનિલભાઈ વિરડા. મોજમાં ડાયરો બધો. હા, એટલે આજે લાઈવ કરવું પડ્યું. આવો જયંતિભાઈ, જય દ્વારકાધીશ. જયંતિભાઈ કેમ છો ભાઈ, તમે જમી લીધું જયંતિભાઈ? મારો અવાજ રેડી આવે છે? નિશાબેન આવો. નિશાબેન જય દ્વારકાધીશ. નિશાબેન તમારું પણ સ્વાગત છે. તમે જમી લીધું કે નહીં? કોઈની કોમેન્ટ રહી જાય તો માફ કરજો. આજે ફક્ત ને ફક્ત હમણાં લાઈવ નથી કર્યું, ઘણા દિવસ થયા એટલે લાઈવ કર્યું છે. મારો અવાજ ક્લિયર આવતો હોય તો કહેજો. ઘરે જ આવું છું ભાઈ વિરડાભાઈ. તમારી એકાબીજાની કોમેન્ટો વાંચતા રહેજો. જય દ્વારકાધીશ કહે છે તમને જયંતિભાઈ. નિશાબેન, નિશાબેન જય દ્વારકાધીશ મારા તરફથી પણ તમને. જયંતિભાઈ તમને જય દ્વારકાધીશ કહે છે. અવાજ આવે છે? ઓકે ઓકે ભાઈ, અવાજ રેડી આવતો જ બસ. એક એક કોમેન્ટ બધાની વાંચી લઈશ. પછી હજી સપોર્ટ નહીં કે તમે એકાબીજાને જય દ્વારકાધીશ કહો તો જરાક ચેક કરી લેજો, કારણ કે ટ્રેક્ટર ચાલુ છે, રફ રસ્તો છે, ટ્રેક્ટર ભરેલું છે, એટલે કોઈક કોમેન્ટ છૂટી જાય તો આજે ધોખો કરતા નહીં, ધોખો ઘરે મૂકીને આવજો.
હા પ્રકાશભાઈ જમી લીધું. ઓકે ઓકે જયંતિભાઈ, સ્વાગત છે તમારું બધાયનું આપણી લાઈવમાં. આજ ઘણા દિવસે પાછો એક અડધો કલાકનો ટાઈમ મળ્યો છે લાઈવ કરવાનો. લગભગ અડધો કલાક થાય કે હવે પોણો કલાક થાય. આવો મયુરભાઈ દરજી, welcome welcome. બાપા સીતારામ મયુરભાઈ, પંચાલભાઈ આવો ભાઈ. હા જાજા દિવસે જયંતિભાઈ, વાત જ જવા દે જયંતિભાઈ. હું પણ ઘરે જાઉં છું ભાઈ. ઓકે ઓકે નિશાબેન, ઘરે આવો છો બેન? તમારે પતી ગયું કાગળિયાનું? પંચાલભાઈ welcome. આવો પંચાલભાઈ. મયુરભાઈ દરજી જમી લીધું? પંચાલભાઈ તમે જમી લીધું ભાઈ? પંચાલભાઈનો સપોર્ટ છે ભાઈ, ફૂલ આભાર. ભીખીબેનનો સપોર્ટ છે. બધા ડાયરે જમી લીધું? કોમેન્ટ કોઈની રહી જાય તો માફ કરજો. ટ્રેક્ટર ચાલુ છે, રફ રસ્તો છે. હા જમી લીધું મયુરભાઈ. ઓકે ઓકે પંચાલભાઈ જમી લીધું. ઓકે ભાઈ ઓકે. લાઈક કરીને કોમેન્ટ કરજો એટલે મને ખબર પડે. હા ભાઈ આવો ભાઈ દીપકભાઈ, welcome, તમારું પણ સ્વાગત છે દીપકભાઈ. હા જુનાગઢ આવશું ક્યારેક ભાઈ. દીપકભાઈ મોજમાં ભાઈ, જમી લીધું દીપકભાઈ? લાઈક કરજો, અરે કોમેન્ટ પણ કરજો એટલે ખબર પડે કોણ કોણ મિત્રો આપણે જોડાણા છે લાઈવમાં. અને અડધો કલાક લગભગ વધીને 40-45 મિનિટનું લાઈવ છે. જય માતાજી સંજયભાઈ, welcome ભાઈ welcome. સંજયભાઈ મજામાં? વારું પાણી કરી લીધું? તમારું પણ સ્વાગત છે. હા હા પંચાલભાઈ, હા જયંતિભાઈ કે બીજાના ખેતરમાં ન હોય છે. હા હા જયંતિભાઈ, ના ભાઈ આપણે ટ્રોલી છે હારે, એટલે આ માર્ગો માર્ગ જ જવાનું છે ભાઈ. જયંતિભાઈ આ રસ્તો જે દેખાય ને એ રસ્તે રસ્તે જવાનું છે. એટલે આપણે ગામમાં પહોંચી ત્યાં સુધીનું લાઈવ છે. લગભગ હવે અડધો કલાક થાય કે 45 મિનિટ થાય. હા જયંતિભાઈ ભારે કરી નિશાબેન, સાચી વાત છે. એટલે જેટલા મિત્રો જોડાઈ જાવ એટલા ફટાફટ અડધા કલાકમાં આવી જાવ. અમારા સુરેશભાઈ ડાંગર પણ આવી ગયા છે. સુરેશભાઈ જય દ્વારકાધીશ, તમારું પણ સ્વાગત છે. Welcome Sureshbhai, જમી લીધું? લાઈક કરો, આરે આરે કોમેન્ટ કરજો એટલે મને ખબર પડે. ઘણા દિવસે આજે લાઈવ કર્યું છે, એક અડધો કલાકનું કર્યું હતું 4-5 દિવસ પહેલા, અને એના 7 દિવસ પહેલા એક લાઈવ કર્યું હતું. મયુરભાઈ બાપા સીતારામ, બાપા સીતારામ. એટલે આપણે લાઈક અને કોમેન્ટ પણ કરવાની છે, એટલે હું બધાનું મને ખબર પડે કોણ કોણ આપણે લાઈવમાં જોડાયું છે. પ્રકાશભાઈ ધ્યાન બીજે હોય તો આવું થાય, અનુભવ છે. હા હા સાચી વાત જયંતિભાઈ. આપણું લાઈવમાં કોમેન્ટ વાંચવામાં એટલે જ હું કહું છું, કોઈની કોમેન્ટ રહી જાય તો માફ કરજો. અને તમે એકાબીજાને કોઈ જય દ્વારકાધીશની કોમેન્ટ કરો તો એનો રિપ્લાય તમે ને તમે આપી દેજો. એટલે મારે લાઈવ ચાલુ હોય ને ટ્રેક્ટર ચાલુ હોય એટલે ભાઈ બધી કોમેન્ટ કદાચ ન વાંચી શકું. નિશાબેન સુરેશભાઈ તમને જય દ્વારકાધીશ કહે છે. જયંતિભાઈ કે હા બેન, ભીખીબેનનો સપોર્ટ. લગભગ કોઈની કોમેન્ટ હાવ તો નહીં જવા દઉં, સપોર્ટ વાળી કોમેન્ટ કદાચ દ્વારકાધીશ વાળી કોમેન્ટ રહી જાય. જયંતિભાઈ કે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ જયંતિભાઈ.
ભીખીબેનનો સપોર્ટ. હા, વળી જા. બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને વચ્ચે વચ્ચે કદાચ રસ્તો ખરાબ હોય, કોમેન્ટ બંધ કરી દો વાંચવાની. તમે ચાલુ જ છે આપણું લાઈવ, કોમેન્ટો ચાલુ રાખજો, બધાની કોમેન્ટ વાંચશું. જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ સુરેશભાઈ. અને હવે એક મિનિટ ચાલુ રાખજો. આ ભાઈ એક ભૂલા પડ્યા છે, રસ્તો ગોતે છે. આ ભાઈને હું રસ્તો સમજાવી દઉં એટલે ઘડીક મ્યુટ કરું છું, બરાબર? ચાલુ રાખજો, જોડાયેલા રહેજો, જોડાયેલા રહેજો મિત્રો. 2 મિનિટમાં તમારી કોમેન્ટ વાંચું છું. નાનો હતો ત્યારે આંગણું માએ ઘડીએ ઘડીએ વાલી. એટલે મારો અવાજ આવતો તો કોમેન્ટ કરજો. ભીખીબેન કોમેન્ટ કરજો. લાઈવ પાછું કનેક્ટ થઈ ગયું કે નથી થયું? નેટવર્ક વહી ગયું યાર, તમે કોમેન્ટ નથી કરતા કોઈ. બેન તમારું ધાર્યું નહોતું એવું ભગવાને સામું જોયું. જયંતિભાઈ કે હા મોજ હા હા લા કોમેન્ટ કરાય કે ભાઈ નેટવર્કના ચકેડા ફરે છે, ચાલુ થઈ ગયું. હા તો કોમેન્ટ કરો યાર, મને ખબર નથી નેટવર્ક વયું ગયું. ઓકે ઓકે જયંતિભાઈ, સુરેશભાઈ, ભીખીબેન ઓકે. હા જયંતિભાઈ સપના જેવું થયું. હા નિશાબેન લાઈક કોમેન્ટ કરતા રહેજો. આટલી વારથી નેટવર્ક નથી આવતું ભલા માણા. અલા કોઈ કોમેન્ટ તો કરો કે નહીં કે નેટવર્ક નથી આવતું. મોટાભાઈ મને એવું હતું કે તમે પહેલા મારી સાથે વાત કરો છો એટલે મેં બંધ કર્યું હતું. એવું હોય? ના ભાઈ ના, નેટવર્ક વહી ગયું હતું યાર, મને ખબર નથી. બોલો તમે કોઈ કહેતાય નથી. અલા કોક તો કોઈ મયુરભાઈ ક્યાં ગયા? મયુરભાઈ દરજી એક નીકળી ગયા, ગુલી મારી દીધી. કોક તો કોમેન્ટ કરો. હા હવે આવે છે, હવે જમાદાર કોમેન્ટ કરે છે કે હવે અવાજ આવે. હલા વેલા કહેવાય ને જમાદાર સાહેબ, વેલા કોમેન્ટ કરવાની હતી ચકેડા ફરતા ત્યારે. ઓ લાઈક કોમેન્ટ કરતા આવજો ભાઈ. વળી ગયું કે હું નેટ? ભીખીબેન નો સપોર્ટ.
નિશાબેન, તમારે આજ પેલા તો તમે ચકડોળે ઉપર હતા. હા, તો કહેવાય ને નિશાબેન, તો કોમેન્ટ કરી દેવાય ને કે ભાઈ ચકેડા ફરે છે. હા, ના ના ના, નેટવર્ક વહી ગયું હતું. બાપા સીતારામ ભગતભાઈ, બાપા સીતારામ. મયુરલાલ, તમને નીંદર આવતી લાગે મયુરભાઈ. હા બેન, સપના કભી સચ પડતા હે. વાહ જયંતિભાઈ વાહ, તમારું હિન્દી સાચી વાત છે. નિશાબેન ને સપનું સાચું પડ્યું છે ભાઈ. જયંતિભાઈ, ભીખીબેન નું સપોર્ટ. સપનું ક્યારેક સાચું થાય ભાઈ, મહેનત માગી લે પણ થાય ખરું. હું પંજાબની લાઈવમાં, હા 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 હા, પંજાબની લાઈવમાં હતા તો અમારી લાઈવમાં તમે સેના રહ્યો મયુરભાઈ. મારું એક સપનું હતું જયંતિભાઈ કે હું 38 વર્ષનો થઈશ, આઈપીએસ ઓફિસર થઈશ, ફોર્ચ્યુનર ગાડી લઈશ. એમાંથી એક સપનું સાચું થયું. ઓલો જોક્સ આવે ને, એક સપનું સાચું થયું એમાંથી, 38 વર્ષનો થયો. નાનો હતો ત્યારે આંગણુંમાં. ભીખીબેનનો સપોર્ટ, લાઈક કરજો ને હારે હારે કોમેન્ટ કરજો, એટલે મને ખબર પડે કોણ કોણ આવ્યું છે લાઈવમાં આજે. અલા હું લખે હે આ મહેમદપુર વાળા? અલા નહીં આવડે, એટલે હિન્દીમાં નહીં આવડતું તો ઇંગ્લિશ ક્યાં લખો તમે? લાઈક કોમેન્ટ કરજો ભાઈ. મયુરલાલ ન ચાલે. હા, સુરેશભાઈ દાંત કાઢે જો. ભીખીબેનનો સપોર્ટ કંઈક સમજાય એવું લખો અલા. હા ભીખીબેન, હા સાચું, એ જોક્સ નથી ઓલો. મારે એવું જ છે, 38 વર્ષની મને એમ હતું કે હું મોટો અધિકારી બનું, સારી ગાડી લઉં. એમાંથી એક સપનું પૂરું થયું, 38 વર્ષનો થયો. લાઈક કરીને કોમેન્ટ કરજો. પ્રકાશભાઈ, ટ્રેક્ટર કેટલી સ્પીડમાં ચાલે અત્યારે? તો ભાઈ આમ જો 10 બીજા ગેરમાં હાલે જયંતિભાઈ, રેગ્યુલર બીજામાં હાલે જયંતિભાઈ. રસ્તો ખરાબ હે અને ટ્રેક્ટર ભરેલું છે 5-6 ટન. ઓનલી હિન્દી, ઇંગ્લિશ જ આવે પંજાબની લાઈવમાં ચાલે. હા, એ સાચું મયુરભાઈ, એમાં તો એ જ હોય ને ભાઈ, એમાં અમારે જેવા આટલા જાતા નથી મયુરભાઈ. એમ કયો એમ ને, બરાબર. હા, એમ આમ લખો, કાંઈક આવું લખો તો બરાબર યાર. હવે તમે ઓલું કંઈક લખો એમાં મને એમ થાય કે લીટા જ કર્યા. એમાં તો એ જ હોય ને ભાઈ, એટલે તમે એમાં કોઈ જાતા નથી મયુરભાઈ. એવી લાઈફ આપણું કામ નહીં ભાઈ. આપણે કેવું શું એની લાઈફમાં જઈ.
હવે જમાદાર ગુલ્લી મારી ગયા લાગે. હા, ઋત્વિકભાઈનો સપોર્ટ, અમારા ઋત્વિકભાઈ ડાંગરનો આભાર ઋત્વિકભાઈ. મોટાભાઈ, આજે મેં શોર્ટ વિડીયો સચિન તેંડુલકરના જોયા, ખબર છે તમને? હા, કોમેન્ટ હતી, પેલી કોમેન્ટ તમારી હતી ભીખીબેન. બાકી તો બે ત્રણ બીજી કોમેન્ટ હતી, એક મયુરલાલની હતી, બીજા આપણા ગ્રુપ વાળાની કોઈની કોમેન્ટ આવી નથી હજી એમાં. સુરેશભાઈ જય શ્રી કૃષ્ણ. આજે ઘરે પહોંચું ત્યાં સુધીમાં 18 મિનિટ થઈ છે, લગભગ હવે 15 મિનિટ. કોણ કોણ આવે છે આપણી લાઈવમાં? આજે આટલા દિવસે લાઈવ કર્યું છે એ આપણે જોવું છે. જે મને આશા હતી એ બધા આવી ગયા છે. જેની મને એવું હતું કે હકીકતમાં આપણી રાહ જોવે છે, આપણને સપોર્ટ કરે છે, એ બધા આવી ગયા છે. એમાં લગભગ કોઈ બાકી નથી. જે ડાઉટફુલ હતા એના બધાને નામ લખવું. હું કલાક સુધી પંજાબી જોડે વાત કરું. હાલ લે મયુરભાઈ ભાઈ કઈ રહ્યો ભાઈ. પ્રકાશભાઈ ધીરજના ફળ મીઠા. હા મયુર જયંતિભાઈ, તમને તો ખબર છે કે આમાં ઉતાવળ આંબા ન પાકે ભાઈ. આવો ભરત સાહેબ આવો, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. કેમ છો ભરતભાઈ? વારું પાણી કરી લીધા ભરતભાઈ? તમારું પણ સ્વાગત છે ભરતભાઈ અમારી લાઈવમાં. આજે ટ્રેક્ટરની લાઈવ છે ભરતભાઈ. ઘરે તો ફેસ લાઈવ તો આજ તો એ ન જ કરી શકો ભાઈ. સ્વાગત છે તમારું, જય દ્વારકાધીશ. મયુરભાઈ તમને કહે છે ભરતભાઈ. નિશાબેન નીકળી ગયા ને? એટલે જેટલા લોકોની આપણને આશા હતી એમાં હવે એક પ્રકાશભાઈ પેઢડિયા બાકી છે. અમારા ભરતભાઈ પણ આવી ગયા છે. કે જે લોકો આપણી લાઈવની રાહ જોતા હોય, આપણને હકીકતમાં સપોર્ટ કરતા હોય, બધા મિત્રો ભાઈઓ અને બહેનો બધા આવી ગયા છે. ઘણા ખરા બાકી છે, પણ એ બધા ડાઉટફુલ કેસ છે. એ કદાચ આવે તો welcome છે, ન આવી શકે તો કામમાં હોય તો ન પણ આવી શકે, એનો કોઈ હરખ દુખો નથી. હા, જમી લીધું. ઓકે ભરત સાહેબ. બેન કોમેન્ટ કરો. આવી ગયા જો પ્રકાશભાઈ પેઢડિયા, 100 વર્ષના થવાના હે. આવો આવો પ્રકાશભાઈ પેઢડિયા. મારે તો શોર્ટ વિડીયોમાં પણ ફોકરા કોમેન્ટ મારે તો. હા ભીખીબેન કાંઈ વાંધો નહીં, મારી દેવાની. પ્રકાશભાઈ સુરત, સ્વાગત છે તમારું પેઢડિયાભાઈ, કેમ છો? વારું પાણી કરી લીધા ભાઈ? તમે એક બાકી હતા પ્રકાશભાઈ, મેં વાત જ કરી કે આપણા ગ્રુપમાં એક ભરતભાઈ બાકી હતા, ભરતભાઈ આવી ગયા. હવે પ્રકાશભાઈ પેઢડિયા એક બાકી છે આપણી લાઈવમાં, ત્યાં તમારી કોમેન્ટ આવી. ભરતભાઈ જય માતાજી કહે છે અમારા ભીખીબેન તમને. જય દ્વારકાધીશ. જયંતિભાઈનો સપોર્ટ. હવે 10 મિનિટ કે 12 મિનિટનો રસ્તો છે ભાઈ, આપણે ત્યાં સુધી લાઈવ કરશું, પછી લાઈવને વિરામ આપવાનો છે. એટલે બધા જેટલા મિત્રો આપણા સાથે જોડાઈ ગયા છે બધાનો આભાર. હવે પાછી ક્યારે લાઈવ થશે? લગભગ કાલે થશે. આજે નક્કી જ હતું, પણ બપોર પછી થોડું કામ આવી ગયું, ટાઈમ ટેબલ બદલી ગયું. હું એકદમ મજામાં પ્રકાશભાઈ પેઢડિયા, એકદમ મજામાં છું ભાઈ. પ્રકાશભાઈ જમી લીધો?
પંચમાં ફટકા સારા મારતા હતા હો. હા ભરત સાહેબ, હા કાલે એટલે લાઈવ નહોતી ભરત સાહેબ, આપણે કાલે લાઈવ કરવાનું હતું. કાલે મારે બે મેચ હતા બોક્સ ક્રિકેટના, એટલે મેચમાં પછી લાઈવ નહોતું કર્યું, વિડીયો ઉતારી લીધા હતા થોડાક. ભરતભાઈ જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. પ્રકાશભાઈ પટડિયા જય દ્વારકાધીશ. પ્રકાશભાઈ, ભીખીબેનનો સપોર્ટ. નકર કાલે આપણે લાઈવ કરવું હતું ભાઈ ભરતભાઈ, કાલે મારે મેચ હતા બે એટલે લાઈવ ન થયું. અમારા સુરેશભાઈ ડાંગરનો સપોર્ટ. ભરતભાઈ ત્રિવેદી તમને જય દ્વારકાધીશ કહે છે અમારા પ્રકાશભાઈ પેઢડિયા. ભરતભાઈ મોટાભાઈ આભાર, હું લાઈવ કર્યું દિલથી, આજે બહુ ઈચ્છા. હા બેન, ના શક્ય હોય ત્યાં લગી આપણે કરી જ નાખી ભીખીબેન, પણ આજ દિવસ સુધી તો શું હતું કે હું એવા લોકેશન ઉપર હોય, એવા હાઈવે રોડ ઉપર હોય કે ટ્રેક્ટરમાં પણ લાઈવ ન થાય બેન, અને હું 10 તો 11 વાગે ઘરે આવતો, એટલે શક્ય નહોતું. આજે થોડુંક શક્ય બનાવ્યું, આજે નહોતું જ જોકે, પણ આજે એમ થયું કે આજે હવે કરવી જ છે, ગમે તે થઈ જાય, ભલે 30 મિનિટ તો 30 મિનિટ, પણ આજે લાઈવ કરવું છે. પ્રકાશભાઈ પેઢડિયા તમને સુરેશભાઈ જય દ્વારકાધીશ કહે છે ભાઈ. બધા મિત્રોનું હાર્દિક સ્વાગત. અને જે પણ લોકો હજી પણ જોડાયેલા છે, મયુરભાઈ હોય, અમારા નિશાબેન હોય, કોમેન્ટ કરતા રહેજો એટલે મને ખબર પડે કે આપણી લાઈવમાં કોણ કોણ છે. હજી નવા મિત્રો કોઈ જોડાણા હોય તો લાઈક કરી અને કોમેન્ટ કરજો. પ્રકાશભાઈ હવે મારે યુટ્યુબમાં જવાનું હળવું કરી નાખો. કેમ જયંતિભાઈ, શું થયું ભાઈ? જયંતિભાઈ કામ પેલા પછી બીજું. હા પ્રકાશભાઈ પેઢડિયા, આપણે એને જ માની છીએ, આપણું કર્મ પેલા, કામ પેલા, ખેતીવાડી હોય પછી ટ્રેક્ટરના ફેરા હોય પછી બીજું બધું ભાઈ, સાચી વાત છે. આવો કિરણભાઈ, જય મુરલીધર. આવો આવો કિરણભાઈ ડાંગર, welcome. કેમ છો કિરણભાઈ? ઘણા દિવસે તમારું સ્વાગત છે અમારા લાઈવમાં. વારું પાણી કરી લીધા કિરણભાઈ? પ્રકાશભાઈ આપણે એમાં જ માની છીએ, યુટ્યુબ પછી પેલા કામ આપણું. સાચી વાત છે પેટડીયાભાઈ, હું એ નિયમ ઉપર જ હાલું છું ભાઈ, કામ છે તો બધું છે ભાઈ. 23 મિનિટ થઈ ગઈ છે. બધા મિત્રો ખાસ નોંધ લેજો, 37 થઈ છે ને લગભગ આપણે 9:45 આજુબાજુ આપણું લાઈવ પૂરું થઈ જશે. 9:45. ના ભાઈ, પહેલાં ધ્યાન રાખવાનું, પછી લાઈવ મજાક કરવાની આદત છે તમારી સાથે. હા કાંઈ વાંધો નહીં ભીખીબેન, કાંઈ થયું નથી ભાઈ, કંટાળો આવે ક્યારેક એવું છે જયંતિભાઈ.
ભાણેજ આજે મોડા કેમ? કોનું કહો છો ભાઈ ભરતભાઈ? ભરત સાહેબ, કોનું કહો છો જરા કહેજો. ભાણેજ ભરતભાઈ, ભાણેજ આજે મોડા કેમ? ઓલું ગીતનું તમે કહો છો કે કેમ કહો છો? 9:45 આપણે લાઈવ બંધ કરી દેવાનું છે. રમેશભાઈ સપોર્ટ, પેટડિયાભાઈ સપોર્ટ, ભીખીબેન સપોર્ટ, જેટલો સપોર્ટ થાય, જેટલી કોમેન્ટ થાય તે લેજો. મુન્નાભાઈ અમારા આવી ગયા. આવો મુન્નાભાઈ, કલેક્ટર સાહેબ, જય માતાજી. આવો મુન્નાભાઈ, લાઈક ડન, આભાર આભાર. મુન્નાભાઈ ચૌહાણ welcome. કેમ છો મુન્નાભાઈ? જય દ્વારકાધીશ. હા, કૃષ્ણ સદા સહાય તે, કૃષ્ણ સદા સહાય તે. પ્રકાશભાઈ, જયંતિભાઈ જય દ્વારકાધીશ ધારાસભ્યને કે છે. જયંતિભાઈ સપોર્ટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મુન્નાભાઈ કેમ છો મુન્નાભાઈ? ઘણા દિવસે ભાઈ. હા જયંતિભાઈ, કંટાળો આવે તો ઓછું કરી નાખવાનું. મજામાં પ્રકાશભાઈ, ઓકે ઓકે ભાઈ. મુન્નાભાઈ હું પણ મજામાં છું. થોડોક થોડોક ટાઈમે લાઈવમાં એક્ટિવ રહેવાનું ભાઈ. જયંતિભાઈ, ધારાસભ્ય ઊંઘ નથી આવતી તમને એમ કે છે જયંતિભાઈ. મુન્નાભાઈ કે પીએસઆઈ જય માતાજી. પીએસઆઈ નીકળી ગયા લાગે છે, મુન્નાભાઈ નથી. હવે પીએસઆઈ ટાઈમ હોય લાઈવમાં આવવાનો ભાઈ. ભીખીબેનનો સપોર્ટ. એટલે જયંતિભાઈ એવું હોય ને તો 2 3 4 લાઈવ ફિક્સ કરી નાખવાની, એમાં જ જવાનું, બીજી લાઈવમાં કઈ જવાનું નહીં, એવું કરી નાખવાનું, ઓછું કરી નાખવાનું. આર્યા છે, લ્યો નિશાબેન છે, તમને જય દ્વારકાધીશ કે મુન્નાભાઈ. અલા ક્યાં ખોવાઈ જાય જમાદાર? કોમેન્ટ નહીં કરતા જમાદાર સાહેબ. પીએસઆઈ સાહેબ, હવે જમાદાર નહીં કહેવાના ને, હવે જમાદાર નહીં, હવે પીએસઆઈ. મુન્નાભાઈ તમને જય દ્વારકાધીશ કે નિશાબેન. નિશાબેન તમને જમાદાર કઈ કે પીએસઆઈ કઈ કહેજો, કોમેન્ટ કરો તો કે નિશાબેન કઈ. બેન તમારી લાઈવમાં આવશે. હા, નિશાબેનની હાજરી હોય કાયમ, સાચી વાત. આવો સંગીતાબેન પરમાર અમારા આવી ગયા છે. આ સંગીતાબેન એક બાકી હતા. Welcome Sangitaben. Sangitaben થોડાક વહેલા આવ્યા, 10-5 મિનિટ. હમણાં લાઈવ બંધ કરવાનું છે બેન, હવે ગામમાં પોગવા આવ્યો છું. સંગીતાબેન જય માતાજી. નિશાબેન કે છે. સંગીતાબેન જમી લીધું? ઓકે, એવું છે. કેમ ચાલે છે બેન? મુનાભાઈ કે છે જય દ્વારકાધીશ સંગીતાબેન. આપણે જયંતિભાઈ કે છે ભીખીબેનનો સપોર્ટ.
મયુરભાઈ જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, બાપા સીતારામ. હા, ભારત કરવાની હોય ને નિશાબેન. જયંતિભાઈ જય દ્વારકાધીશ કે સંગીતાબેન તમને. હા તો નિશાબેન, હું જમાદાર જમાદાર કરું તો તમે હવે જમાદાર નથી, પીએસઆઈ થઈ ગયા છો. તો હવે અમારે પીએસઆઈ કેવું, જમાદાર કેવું કે નિશાબેન કેવું, એ તમે કયો એ કહેશું. જયંતિભાઈ જય દ્વારકાધીશ. સંગીતાબેન કહે છે તમને બાપા સીતારામ. સુરેશભાઈ પીએસઆઈ ફોન કેમ નતો કર્યો, મુન્નાભાઈ એમ કહે છે. જય દ્વારકાધીશ પ્રકાશભાઈ પેટડિયા. મોટાભાઈ લાઈવ વહેલા મોડું કરો તો ચાલશે, પણ શોર્ટ વિડીયો મૂકતા રહેજો મને એમાં પણ. હા બેન, ટાઈમ મળે ત્યારે રોજના 2-3 શોર્ટ વિડીયો નાખી દઉં છું. ભીખીબેન, એક બે તો હોય જ રોજના. મુન્નાભાઈ ઘરે જ આવું છું, આજે રિઝાઇન મૂક્યું હોય એવું છે નિશાબેન? ઓકે. કોણ ક્યાંથી ગયો? સપોર્ટ કરતા રહેજો ભાઈ બધા. ઓકે નિશાબેન, રિઝાઇન આપીને ઘરે જાઉં છું એમ ને? Okay okay. કોણ ક્યાંથી છો એમ કયો, એમ કયો છો ને જયંતિભાઈ, કોણ કોણ ક્યાંથી છો એમ. મુન્નાભાઈ જય માતાજી કે છે સંગીતાબેન. આવો ભવનભાઈ આવો, જય દ્વારકાધીશભાઈ. ભવનભાઈ સ્વાગત છે તમારું, જય માતાજી, ફૂલ સપોર્ટ ભવનભાઈનો. સુરત વાળા જય માતાજી પ્રકાશભાઈ તમને સંગીતાબેન કહે છે અમારા. મુન્નાભાઈ બેન આજે ફોન નથી કર્યો, બેને આજે ફોન નથી કર્યો એમ કહે છે. ભવનભાઈ જય માતાજી કહે છે તમને સંગીતાબેન. ભવનભાઈ જય માતાજી કહે છે તમને પ્રકાશભાઈ પેઢડિયા. લાઈક કરજો ને કોમેન્ટ કરજો હારે હારે ભાઈ બધા. જય દ્વારકાધીશ પ્રકાશભાઈ સુરત. ભવનભાઈ કહે છે મોટાભાઈ ભત્રીજા ભાઈ શું કરે છે? હવે તો ઘરે જ છે ને ભત્રીજાભાઈ મજામાં. ભીખીબેન, ભીખીબેન જય માતાજી કે તમને સંગીતાબેન. ભવનભાઈ જય માતાજી. મુન્નાભાઈ કે જય માતાજી સંગીતાબેન. ભીખીબેન કે ભવનભાઈ કે જય દ્વારકાધીશ જયંતિભાઈ, જય માતાજી મુન્નાભાઈ. ભીખીબેનનો સપોર્ટ. જયંતિભાઈ કે જય દ્વારકાધીશ ભવનભાઈ. ભવનભાઈ કે જય માતાજી. હવે ગામ આવી ગયું છે, હવે એક એક ગોલાઈ મારું ને પછી આપણે લાઈવ બંધ કરશું. જમવાનું પણ બાકી હશે ને ભાઈ તમારે? હા ભરત સાહેબ, હજી જમવાનું બાકી છે, ઘરે જઈને નાહવાનું બાકી છે, એટલે જ લાઈવ કરી નાખ્યું ભરતભાઈ. નાહવાનું બાકી છે અને જમવાનું બાકી છે. સારું સારું બેન, ઘરે જાઓ મુન્નાભાઈ એમ કે છે. સંગીતાબેનનો સપોર્ટ. પ્રકાશભાઈ પેઢડિયા કે છે ભીખીબેન જય માતાજી.
ઓકે ભાઈ, ભરતભાઈ જય માતાજી, ભવનભાઈ સપોર્ટ. આવજો મયુરભાઈ, આવજો. હું પણ લાઈવ બંધ કરું છું હવે 2-3 મિનિટમાં. ભરતભાઈ ઓકે, જય માતાજી. ભવનભાઈ જય દ્વારકાધીશ. નિશાબેન કે, રુચિબેન કે જય માતાજી. ચકેડા ફરે છે. ઓકે ઓકે, મારે ફરે છે બેન, મારે નેટવર્ક વહી ગયું હતું. શુભરાત્રી, ગુડ નાઇટ, જય દ્વારકાધીશ. પ્રકાશભાઈ પેટડિયા, બેન માટે હંમેશા એવી પ્રાર્થના કરો આગળ વધે. આપણે જયંતિભાઈ કહે છે આ ચકેડા ફરતા નેટવર્ક વહી ગયું. જયંતિભાઈ આભાર. નિશાબેન કહે છે સંગીતાબેનનો સપોર્ટ. પ્રતિકભાઈ ડાંગર કે ચકેડા ફરે છે. ઓકે ઓકે ભાઈ, નેટવર્ક આવી ગયું છે. તો હવે આપણે લાઈવનો ટાઈમે થઈ ગયો છે, આપણું ગામ આવી ગયું છે. હવે આપણે લાઈવને અહીંયા એન્ડ કરશું, બરાબર? તો મિત્રો, જેટલો પણ એટલી વારમાં મને સપોર્ટ કર્યો 30-32 મિનિટમાં, બધાનો ખૂબ ખૂબ આભાર. ઘણા બધા મિત્રો નથી આવી શક્યા કારણ કે ખબર નહીં હોય કેટલાને. હાલો તો હવે અહીંયા લાઈવને એન્ડ કરું છું. બધાને ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા માટે. હાલો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, શુભરાત્રિ. મળશું કાલે, લગભગ લાઈવ કરીશું રાત્રે 8:30. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, ગુડ નાઇટ, શુભરાત્રિ.
ઓ નાનો હતો ત્યારે.